ગોરધનભાઈ ઠુમર, કઈ રીતના એક્સિડન્ટ થયું? શું થયું?
મને નથી ખબર.
તમને નથી ખબર? દારૂ પીધો છે?
ના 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 ના.
લાગે તો છે. ક્યાં નામ હે? શું નામ છે?
લાઈટ કરો તો લાઈટ.
હે? લાઈવમાં ઇન્ટરવ્યુ કરું.
પ્રેસ કરો.
શું નામ છે?
આખી ઘટનામાં એવું છે કે મારી વાઈફ છે, એમની મોડી ચોકડી પાસે હોસ્પિટલ ક્લિનિક આવે છે. એ રોજ ક્લિનિકના પેશન્ટ જોઈને અત્યારે ઘરે જતા હતા ત્યારે મારી ઓફિસ પણ ઇમ્પિરિયલ હાઇટ્સમાં છે, એટલે મને ફોન આવ્યો કોઈના ફોનમાંથી કે તમારી વાઈફ અને ડોટરનું એક્સિડન્ટ થયું છે. અત્યારે અહીંયા બધા જે જોવે છે એ લોકોનું એવું કહેવાનું થાય છે કે દારૂ પીધેલો હતો.